એ વાંદરાએ અચાનક આવીને પગમાં બચકું ભરી લીધું અને તાત્કાલિક અમે સારવાર માટે આરાધ્યા હોસ્પિટલમાં આવ્યા.
જેમાં એમની જે કંઈ ધમનીઓ ફાટી ગયેલી એમને સીવવામાં આવ્યું અને જે કંઈ સ્નાયુઓ ફાટી ગયેલા એમનું અંદરથી અને બહારથી ટાંકા લઈને ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં લગભગ અંદરની સાઈડ ત્રીસથી પાંત્રીસ જેટલા ટાંકા આવ્યા છે.
અલગ અલગ ટુકડીઓ પાડી અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકી અને તારીખ બાર છ બે હજાર પચીસના રોજ કપિરાજને સાંજે પાંજરે પૂરી જબુગામ નર્સરી પર રાખેલ હોય.
ડૉક્ટર ધવલ રાઠવા છે. હું આરાધ્યા હોસ્પિટલ બોડેલી ખાતે જનરલ સર્જન તરીકે ફરજ બજાવું છું. અમારી હોસ્પિટલમાં લગભગ પચાસ વર્ષના દર્દી આવેલ છે, જેમને અત્યંત ગંભીર ઈજા પગના ભાગે વાંદરા કરડવાના કારણે થયેલી હતી. એમના પગના ભાગમાં જે પગના સ્નાયુ આવે અને અંદરની લોહીની લસિકા ગ્રંથિ, ધમની, શીરા એ બધું કપાઈ ગયેલું હતું, જેનું તાત્કાલિક ધોરણે પ્રાથમિક સારવાર આપીને પછી ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં એમની જે કંઈ ધમનીઓ ફાટી ગયેલી એમને સીવવામાં આવ્યું અને જે કંઈ સ્નાયુઓ ફાટી ગયેલા એમનું અંદરથી અને બહારથી ટાંકા લઈને ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં લગભગ અંદરની સાઈડ ત્રીસથી પાંત્રીસ જેટલા ટાંકા આવ્યા છે અને બહારની સાઈડ વીસ જેટલા ટાંકા આવ્યા છે. એમને પ્રાથમિક ઉપચાર આપીને પછી જે વાંદરું કરડ્યું છે એના માટેના ટાંકા અને વધુ સારવાર હેઠળ આપણે અહીંયા આગળ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે.
બોલો, હા.
મારું નામ બિપિનભાઈ ધીરુભાઈ ગાવિત છે. હું સમર્પણ સોસાયટીમાં રહું છું. સાંજે છ વાગ્યાની આજુબાજુ અમે મારી મિસિસ અને બે બહાર ઓટલા પર બેઠા હતા. પછી હું પાછળ હાથ ધોવા માટે ચોકડીમાં નળ ચાલુ કરીને હાથ ધોયો અને નળ બંધ કરીને પછી હું અંદર ઘરમાં આવતો હતો. એ વાંદરાએ અચાનક આવીને પગમાં બચકું ભરી લીધું અને તાત્કાલિક અમે સારવાર માટે આરાધ્યા હોસ્પિટલમાં આવ્યા. અહીંયા સારવાર કરી, ડૉક્ટર સાહેબે ખૂબ સારી સારવાર કરી. પાંત્રીસ ટકા મને આવ્યા છે. તો સરકાર સાહેબ સરકારશ્રીને મારી એટલી વિનંતી છે કે આ જે વાંદરો છે એને તાત્કાલિક પકડીને એને જંગલમાં છોડી દે અને વન વિભાગના ફોરેસ્ટર આવીને તાત્કાલિક એનો નિકાલ કરે એવી મારી અરજ છે.
ઓકે.
મારું નામ શર્મિલાબેન બિપિનભાઈ ગાવિત છે. હું ટીચરમાં છું.
સમર્પણ સોસાયટીમાં અમે ભાડેથી રહેતા છે ને અમે બે જણ બેઠા હતા ને ખાસા બધા વાંદરાઓ હતા. પણ પછી બિપિનભાઈ કે ચાલો ને હું પાછળ જઈને હાથ ધોઈ આવું એમ કે, આજુબાજુ જોયું એમ કે ને નળ ચાલુ કરીને હાથ હાથ ધોયા. પછી પાછળ ચાલો હવે અંદર જતો રહો એમ કરીને અંદર આવતા હતા. મને ખબર જ નહીં પડી. એમને બૂમ પાડી ત્યારે મેં તો આવીને જોયું તો ખાસું બધું એ થઈ ગયેલું છે. તો મારી એટલી વિનંતી છે કે આ વાંદરાને એ પકડી લઈ જાય વન વિભાગવાળા, એવી મારી એટલી વિનંતી છે.
કેટલા ટકા આવ્યો?
એમને છે ને પાંત્રીસ ટકા આવેલા છે, આરાધ્ય હોસ્પિટલમાં આવેલા છે.
છેલ્લા દસ દિવસથી બોડેલી ગામમાં આતંક મચાવનાર કપિરાજને બોડેલી વન વિભાગ દ્વારા તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સાંજના સમયે પાંજરે પૂરેલ હોય. આ કપિરાજ દ્વારા બોડેલી ગામની અંદર છેલ્લા દસ દિવસથી એક બાળકીને, એક વૃદ્ધ વ્યક્તિને અને એક પુખ્ત વયની વ્યક્તિને ઈજા પહોંચાડેલ હોય. તેથી ગામજનોની અંદર કપિરાજને પકડવા માટે ઉગ્ર રજૂઆત વન વિભાગને કરવામાં આવેલી હોય તો છોટાઉદેપુર વન વિભાગના સ્ટાફ દ્વારા અલગ અલગ ટુકડીઓ પાડી અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકી અને તારીખ બાર છ બે હજાર પચીસના રોજ કપિરાજને સાંજે પાંજરે પૂરી જબુગામ નર્સરી પર રાખેલ હોય, ત્યાં તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ તેને રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી આપવામાં આવશે.